Go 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 go.
Guys, તમે જો, મામી છે ને એક્ટિવા હાંકતા હાંકતા પડી ગયા.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો હમણાંથી Vlog બંધ હતા અને હવે આજથી સ્ટાર્ટ કરીએ છીએ, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે જવાનું છે આજે, હું તમને આગળ મળાવું, પણ અત્યારે બહુ સમય નથી બોલવાનો, તો કહી દઉં છું, મળાવું આગળ તમને, બ્લોગમાં બન્યા રહેજો. તો અમારા રોહિતભાઈ બે ગયા છે ખાવા. રોહિતભાઈ હમણાં અહીંયા રહી છે, શનિ રવિ અહીંયા વી આવે. તમને ખબર જ છે રોહિતભાઈ કોણ છે, મારા માસીના દીકરા છે, માસાઈ ભાઈ ખાવા બેસી ગયા છે.
જેઠાલાલ.
ક્યાં જવાનું છે રોહિતભાઈ આપણે?
આપણે Bhavani જવાનું છે.
Bhavani જવાનું છે.
એટલે
તો આપણે Bhavani જવાનું છે આજે, અને કોણ કોણ આવવાનું છે એ બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ, એટલે તમને ખબર પડી જાય કે કોણ કોણ. 3 વાગી ગયા છે અને હવે નીકળીએ. જો એ ખાતા ખાતા ભાઈ પાછા તારક મહેતા જો ત્યાં સુધી તેના ઘરે ઉતરે નહીં. શું કેવું, આમ ન ઉતરે?
ના, આમ નામ ન ઉતરે તારક મહેતા વિના.
લાલ હાલો તો ઉતાવળે ખાવા, આપણે ભાગવાનું છે. કાંઈ નહીં, તો કન્ટિન્યુ બન્યા રહેજો અને સપોર્ટ કરજો પહેલાં જેવો, કેમ કે હમણાં થોડાક દિવસ બંધ હતા બ્લોગ, તો માફ કરજો. અને થોડીક સિચ્યુએશન એવી હતી એટલે બંધ હતા, અને હવેથી કન્ટિન્યુ બ્લોગ રહેશે અને શોર્ટ જોવાનું ભૂલતા નહીં. ભૂલાઈ જાય છે હમણાંથી થોડુંક, કેમ કે હમણાં આટલા દિવસ બ્લોગ બંધ હતા તો બોલવામાં થોડુંક ઓલું રહે, તો કાંઈ ભૂલચૂક થાય તો માફ કરી દેજો. શું કેવું, થોડુંક આમ ઓલું થાય ને યાર બોલવાનું, આટલા દિવસ બ્લોગ બંધ હતા તો
બ્લોગ બંધ હતા એટલે અટવાય છે હમણાં કાંઈ.
એમ છે. તો કાંઈ વાંધો નહીં, જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો ગાઈસ. તમારા એક સપોર્ટથી અમે કેટલા બધા થોડાક આગળ વ્યા જઈએ ને એ કાંઈ નક્કી નથી. કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી પૂજાના ઘરે પહોંચી ગયા છીએ અને પૂજા જાઓ ચા પીવે છે. શું કહેવું આપણે આટલા દિવસ બ્લોગ બંધ હતા એના માટે?
કેવું તો કાંઈ નથી, હવે પહેલા જેવો સપોર્ટ કરતા રહેજો, એના કરતાં થોડોક વધારે સપોર્ટ કરજો. અને આજથી અમારા ડેલી Vlog મુકાવાના છે, તો ચેનલમાં નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા મને બોલા ઓલો
હમણાં થોડાક દિવસ બ્લોગ બંધ હતા એટલે બધાને એવું થાય અમારે બેને.
તો આજે અમારે ફરવા જવાનું છે, ઝાઝા ટાઈમ પછી અમારે.
કાંઈ નહીં, Bhavani જવાનું છે અને કોણ કોણ આવવાનું છે એ તમને ખબર પડી જાય, બ્લોગમાં બન્યા રહેજો.
ટાટા.
ટાટા નહીં,
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. ચેનલને
કન્ટિન્યુ બ્લોગમાં બન્યું રહેવાનું છે, ટાટા નથી કહેવાનું.
આજે હા ટાટા નથી કહેવાનું. આગળ શું શું થાય એ બધું જોવાનું છે યાર ગાઈસ, તમારે જોવાનું નથી? આગળ અમે શું શું કરીએ. આજે તો અમારા મામીજી પણ આવશે. જો કે મામીજી છે પણ અમારા ફ્રેન્ડ સર્કલની જેમ છે. ચાલો ચાલો. અને શું કહેવાય ટી, અંગ્રેજીમાં ટી કહેવાય.
કાંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બન્યા રહેજો. આ બધું આમ થાય છે કે કાંઈ નહીં, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. તમારા એક સપોર્ટથી અમે ઘણા બધા આગળ વ્યા જઈએ અને એવું બધું થઈ શકે. કાંઈ નહીં, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હારે હારે એક વસ્તુ તમને બતાવી દઈએ, જેથી જે મારું પાર્સલ આવ્યું હતું એ આવી ગયું છે અને મંગાવ્યું હતું ફ્લિપકાર્ટમાંથી, પાર્સલ આવી ગયું છે અને એનું અનબોક્સિંગ કરી નાખીએ આપણે. અને પૂજા લઈને આવી ગઈ. જો લઈને આવી પછી ખબર પડી કે જો દોડી નાખ્યું, ઊભી રે.
પાર્સલ
હું મંગાવ્યું હતું જોવો તમે અને કહેજો કેવું લાગ્યું. એ જો આ મારો સામાન છે, એનો નથી.
ટાણ ઓલું કેટીએમ ના બાઇક ના કાચ હોય ને એવા કાચ મંગાવ્યા છે અમારી શું છે હીરો હોન્ડામાં લગાડવા.
આપણે કાચ મંગાવ્યા હતા અને
બહુ મસ્ત છે ગાઈસ. જો કાચ આવ્યા છે, એના જોડે ટૂલ્સ પણ આવ્યું છે.
કાચ તો આવ્યા છે પણ સેજ નાના છે.
તો એ તો
મંગાવો તો ધ્યાન રાખજો, કેમ કે આમાં ઝીણી એક કરીને જવું પડે અને બહુ ફૂલ તેજ હોય ને તો તમારા કામનું. પણ
જોઈએ હવે લગાડીને જોઈશું અમે.
આ વરે હો તમે જોવો આ રીતના, પણ આને આ રીતના લગાડવાનું હોય, કઈ રીતના લગાડવાનું એ તો નથી ખબર, પણ આ આમ જોવાની ખબર પડે પાછળ કોણ આવે નહીં આવે, બરાબર. તો ગાયની વસ્તુ સારી છે અને 400 રૂપિયાના મંગાવ્યા હતા. 400માં જ પછી કેવું હોય. કાંઈ નહીં, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આજે જવાનું છે Bhavani.
Bhavani
તો ફાઇનલી મામી ત્યાં આવી ગયા છીએ અને આ અમારા મામી છે અને એમને ગાડી શીખવાની હતી તો મેં કીધું હાલો Bhavani જઈએ છીએ તો ત્યાં શીખાય અને બેડા બેડા આવે તો વાંધો ન આવે. અને આ બે ટાઈગર આપણે આજે આવવાના છીએ આજ.
સ્કૂલમાં ભણવા આવ્યા.
પગે લાગી લીધા છે અને હવે જવાનું છે દરિયે. અને દરિયામાં છે પાણી છે, તો મેં કીધું ઘડીક અહીંયા બેસીએ તો પાણી થોડુંક વી જાય, પછી મામીને ગાડી શીખવાનું છે તો એ થઈ જાય.
મામી બેઠા છે ને શાંતિથી,
જો અહીંયા બેસી જા. હવે
અને બે શેરે બેસી ગયા ને.
ફાઇનલી મિત્રો દરિયાકાંઠે આવી ગયા છીએ અને અવાજ અમારો ધીમો ધીમો આવશે, કેમ કે આપણી પાસે માયક નથી. હું કેવું તારું?
Yes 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 guys, yes.
હવે ક્યાં આવ્યા?
અમે આવી ગયા છીએ Bhavani દરિયે. પેલા ઉપર માતાજીએ દર્શન કરી લીધા અને હવે નીચે અમે દરિયાની મોજ માણવા આવ્યા છીએ. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. અને અમારા બે નમૂના શું લેવા ગયા છે, વળી વળીને જોવે છે. એ આવજો.
આ છે અમારા મામી. મામી કંઈક બોલ છે, શું બોલ છે?
શું બોલે, અમે Bhavani આવ્યા છીએ ગાડી શીખવા.
મામી વિડીયો ઉતારવાનો બહુ શોખીન છે, પણ મામી એમ કે ફોન નથી સારો,
આવો છે.
તો મામીને છે ને આજ હવે હું ઉતારતી વિડીયો અને અમારા વ્લોગમાં હવે મામી કન્ટિન્યુ આવશે.
હવે તો અમારા મામી બધી જગ્યાએ જવાના છે.
તો કાંઈ નહીં, મામીને ગાડી શીખવાની હતી અને અમે કેટલા દિવસથી આવ્યા નહોતા, તો મેં કીધું હાલો Bhavani જઈ આવીએ. અને આ બીચ છે Bhavani ની, જોઈ શકો છો. તો કે Mahuva વાળા સબસ્ક્રાઈબર તો જોઈ દશે બીચ. અને બહારના જે છે એની માટે ખાસ જોવા જેવું છે અને અહીંયા મજા આવે એવું છે. દરિયો બહુ મસ્ત છે અને શું કહેવાય, ઘણી બધી પબ્લિક અહીંયા આવશે. રવિવાર છે આજે તો, અને પબ્લિક આજે થશે. રવિવાર ને શુક્રવાર ને બધા અહીંયા મેચ રમવા ને બધા આવે છે. અત્યારે આપણા ભાઈબંધુ જો છોટે ઉસ્તાદ, આ રોહિતભાઈ, તમે ઓળખો જ છો આને તો. દ્વારકા આવ્યા હતા આપણી હારે ટ્રેનમાં.
ટ્રેનમાં મજા આવી ગઈ હતી બહુ.
મજા આવી ગઈ હતી ને?
બહુ.
હું નહોતો આવ્યો.
આ નતો આવ્યો. આ આપણો ભાઈબંધ છે, રોહિતભાઈ નો ભાઈબંધ,
મારા ભાઈ,
તમારો ભાઈ બંધ.
મારો ભાઈબંધ છે.
મારા ભાઈ છે, મારા ક્લાસમાં જ ભણતા, બે ભેગા જ ભણતા.
હા, ફાસ્ટ બોલ થોડુંક તો હમરાય આમાં.
બસ આ છે મારો ભાઈ બંધ, આ મારા ક્લાસમાં જ ભણતો એટલે.
ચલો.
હા, બોલવા.
આને છે ને દરિયા આવી છે એટલે બહુ મજા જ કંઈક અલગ આવી છે, કોને ખબર હવે.
ગરબા એક રાઉન્ડ ગરબાનો થઈ જાય.
રમતા
નવરાત્રીમાં આપણે કઈ ગરબા રમ્યા નથી.
તારો અવાજ અહીંયા કાંઈ નહીં પૂગે. તો મિત્રો પાણી આવી ગયું છે એટલે ગાડી શીખવાનો હમણાં ટાઈમ નથી, તો હવે ઘડી બધા રમતે મંડાઈ પડ્યા છે અને રેસ લગાડે છે રોહિતભાઈ અને આ બે ભાઈબંધુ. જો હાલો 1 2 3 ચારે લગાડી. આ તો નથી ખબર મને. આ બુદલી તો અડધેથી દર વખતે આ દર વખતે એમ કરે. આ દર તું નો હાલ, તું હાલ, તું બહુ હાલતી જ નહીં. દર વખતે એમ કરે. આ ભાઈ જીતી ગયા, હાલો એને ટ્રોફી આપી દે આપણે. આ બધા ગદ્દારી કરે જો. ફાઇનલી જો મામી આ ગાડી શીખવાનું શરૂ કરી દીધું છે અને આ બધા જોવે જો. હાલો ભાઈ, હાલો હાલો, રેડી, હાલો આવડી ગઈ. હાલો તમે હવે રેસ લગાડવા માંડો બધા.
ગાઈસ તમે જો મામી છે ને એક્ટિવા હાંકલતા હાંકલતા પડી ગયા અને વિજય ને એ લોકો ગયા એમને એક્ટિવા ઊભી કરાવવા. બોલો લ્યો.
મામી પડ્યાથી જો પેણો સાફ કરે. એક વાર તો પડે જ બધા. ઓકે અહીંયા Bhavani પડે તો કઈ થાય નહીં.
ગાડી પડી હતી ખાલી. મામી ઊભા થઈ ગયા હતા, મામી ઊભા થઈ ગયા હતા, ગાડી જ પડી છે ખાલી.
હે મામી ઉભા થઈ જાય ને ગાડી પડી.
સ્લો મોશનમાં
બુદલે અહીં ઊભી ઊભી દાંત કાઢે લે કે મામી પીડે.
બેઠી બેઠી.
આ બે પછી ગાડી ઊભી કરવા ગયા. હવે ગાડી શીખીને રેસ લગાડીને બધાને ભૂખ લાગી ગઈ લે. હવે બધા જો નાસ્તો કરવા બેસી ગયા. પડીકા લઈ આવ્યા રોહિતભાઈ બધા આટું. બધા બેસી ગયા નાસ્તો કરવા. હા તો તમને ખબર જ છે, તમને ખબર જ છે કે આ તો ભૂખડ છે. જો કેમ ખાય, જો જો ખાલી કેમ કરે, જો ખાલી બધાને ભાઈ ખાઈને પછી પૂછે બધાને.
તમારે ખાવું છે?
બાલાજીના છે મુમરા. આ કુરકુરિયા ને એવું આ બધા ખાતા હતા ને નાખતા હતા ને, તો જો આ પક્ષી જો હેઠેથી લે હમણાં જોજો.
બાજુ નો લે.
એ લીધું જો સિંગ ભજ્જુ લે લે જો એ ન લેવાનું છે.
એ બાજુ લેતા લેતા રહી. નિશાનો ચૂકી ગયો.
લેવાઈ ગયું.
લેવાઈ ગયું.
ના, ચૂકી ગયો નિશાન.
મૂકી ગયો તો હમણાં આવી જાય.
હા હા.
નાખોમાં ખાલી હમણાં જોજો.
લીન જા, બે બે જા લીન. આ જો ક્યારના લે છે અહીંથી, બિચારા ભૂખા છે. એ આ
ખાઈ જાય એની મેળે ખાઈ જાય.
આયાસ તે ગોલ્ડન સર્કસ રાજી થઈ ગયું. આયાસ તે બધું તૈયાર થઈ ગયું. અમારે જવું જ ના પડ્યું ટિકિટ લઈને.
લે લે.
આયાસ ગોલ્ડન સર્કસ ચાલ થઈ ગયું.
ચાલ.
હે
તમે જોઈ શકો છો ચાલુ.
વેફર નાખવાથી જો આ પક્ષીઓ આવે ને બધા, આ પુતલી દાન કરવા માંડી ખાવાની જગ્યાએ.
ત્રણ પડેગા નહીં કેમ?
કાગડા ને બાગડા બધા. જો હવે રોહિતભાઈ ગાડી કે અને આ બધા અહીંયા વેઇટ કરે છે અને હવે ભાગવાનું જ ને ઘરે.
Yes, of course. હવે તો ઘરે
મામી તો કે હજી ગાડી શીખવાની બાકી છે, હજી તો માંડ પાણી વરાળ.
એક જ.
અને આ એમ કે ઘરે ભાગવું.
નો ગાઈસ, मैंने कुछ नहीं बोला.
ધીમે ધીમે પબ્લિક આવવાનું શરૂ થઈ ગયું છે. હાલો રોહિતભાઈ, જાઓ જો જાઓ જો જાઓ જો. બસ જો
બસ બ્રેક મારજો.
આવડી ગયું જો.
હા, તારું નામ શું છે?
જઈએ.
આ જયેશ જીતી ગયો છે અને હવે વિજય ગિફ્ટ આપશે. ટન ટણ ટણ. Winner is the Jayesh. અને આ બધા લૂઝર. હાલો ભાઈ,
હાફ વિનર આ છે.
લૂઝર, અમે
હાલે
અમે પણ લૂઝર,
લૂઝર છીએ.
હાફ વિનર આ છે, હાફ વિનર હું છું.
હાફ હાફ વિનર. અને તો તમારા હસબન્ડ?
અમે ભલે આમ આમ કરીએ પણ તમે લાઈક કરવાનું ભૂલતા નહીં.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો.
સબસ્ક્રાઇબ કરી નાખજો,
શું કહેવાનું છે?
સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક આપી શક્કરપારા
શક્કરપારા.
લાઈક શેર સબસ્ક્રાઇબ પાડા.
અને હું કીધું શક્કરપારા ન થાય તો ઘૂઘરા કરી નાખતા.
ઘૂઘરા કરી નાખ.
અને મામી તમારે?
ખાખરા.
રોહિતભાઈ તમારે?
જલેબી ફાફડા બધું.
ભાકરવાડી.
તમારે ગાંઠિયા.
તમારે? મારે ભાકરવાડી.
મારે
હાલો ભાઈ, હવે કબડ્ડી.
મારે કાંઈ
હાલો હાલો હવે.
દોડતી રમે જો બધા થાકી ગયા તો હવે દોડતી શરૂ કરી. દોડતી રમી લીધા, હવે લંગડી રમીએ. જો આની બહાર નહીં જવાનું. પોરો ખાવો હોય તો આમે આવી જવાનું, આને આવી જવાનું.
તમે.
એવું કર્યું તું પેલા.
પુલ્લીમાં તો દા એવો કોઈ પકડાય નહીં. હા ભાઈ, એમ એમ કરે, એમ કરતું કરતું વારું જાતું જવાય. મને પકડવા આવે રે.
હવે હું રમવાનું છે આપણે? આંગળી પટ્ટી.
આંધળી પટ્ટી રમવાનું છે. તો આપણે લંગડી લંગડી રમીને થાય કે હવે આંધળી પટ્ટી ચાલુ કરીએ.
પેલા આપણે હું રમતા હતા? તો હવે વિજયનો ડાક છે. એવું નહીં કરવાનું. હાલો હાલો, બધા અંદર આવો.
ગદ્દારી કરે ભાઈ.
હા.
આયા ખોટે ખોટે ખેલ કરે પછી. Go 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 go. પુતલીને કંઈક થઈ ગયું. દવાખાને લઈ ઉપાડો ગા ગા, ઉપાડો ગા ગા.
પાડો.
જા, મામીએ તેલ લીધી.
ભાગો, આ પાછા આવ્યા, ભાગો.
મિત્રો, થાકી ગયા છીએ અને હવે બેહી ગયા છીએ અને પાણી મંગાવ્યું છે, તો પાણી પીને પછી હવે ઘરે જવા તરફ નીકળીએ. થાકી ગઈ
બહુ થાકી ગઈ.
તમે?
અવાજે બે ગયો.
વાર તો જો
વાળીને ઠેકાણા નથી રહ્યા.
સીધી બાદશાહ.
અવાજ ગયો ગયો હાવ.
હવે જોઈએ ગયો.
મોકારા દીધી.
હા,
ચિંટો.
આ પવન ચક્કી મસ્ત લોકેશન છે. હા, ફોટા ફોટા પાડ્યા હોય ને અત્યારે કાંઈ ઘટે નહીં. પબ્લિક જવા આવી ગયું છે. હા, જો બોટલ લઈને આવી ગયા તો હવે પાણી પાણી પીને પછી ઘરે તરફ જવા માટે નીકળી જઈ. ગાડી હજી બહાર કાઢવાની છે.
તો ગાઈસ, અમે ઘરે આવી ગયા છીએ અને બહુ થાકી ગયા. તમે વ્લોગમાં જોઈ જ હશે કે અમે કેટલા થાકી ગયા, કેટલા ભાગ્યા, કેટલી શું કહેવાય આંધળી પટ્ટી ને દોડ પટ્ટી ને લંગડી પટ્ટી ને બધું રમી લીધું આજે. તો આવતા સન્ડેનું હજી એક પ્લાનિંગ છે, એ તમે કહીશું. અમે વિચારી રહ્યા છીએ કંઈક નવું કરવાનું. કાં? હા ગાઈસ, તો તમે ચેનલમાં કન્ટિન્યુ નહીં હવે તો.
હવેથી જો કે શરૂ કરી દીધો. હમણાં થોડાક સિચ્યુએશન એવી હતી એટલે પરો ખાધો હતો અને બંધ રાખ્યા હતા. આ પૂજા થોડી ઘર કે હાલતી નહોતી એટલે શું છે બહુ ગૌરવતી હતી. ના ના, એવું કઈ નહોતું, પણ સિચ્યુએશન એવી હતી કે બંધ કરવા પડે એમ હતા અને કામ ધંધો કરવા પડે એમ હતા. ને કે પાછા અમે રિયા મિડલ ક્લાસ ફેમિલી અને પછી કામીએ તો ખાઈએ એવું હોય, એટલે પછી કામીને અમારે ખાવાનું હોય એટલે અને કાં તો કમાવવું પડે.
કાં તો Vlog સ્ટાર્ટ કરવા પડે, કાં તો ધંધો કરવો. હા, બેમાંથી એક જ.
મિડલ ક્લાસ ફેમિલીનો વાંધો છે, કાં તો કમાવવું પડે અને કાં તો આ કરવું પડે. કાં તો ઈ કરે તો આ પડ્યું રહે ને આ કરે તો ઈ પડ્યું રહે, બે એક હારે થાય નહીં. એટલે કાંઈ વાંધો નહીં, જે જે બ્લોગ બનાવે છે એ તમ તારે પહેલા ધંધો કરજો ને પછી બ્લોગ બનાવજો.
તો હું કહી દઉં, તો આજનો અમારો Vlog અહીંયા જ ખત્મ થાય છે.
એટલે હા બોલો.
તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનનું મને બહુ ભૂલાઈ ગયો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. પહેલા સપોર્ટ કર્યો તો એવો જ સપોર્ટ કરજો, જેથી કરીને અમે થોડાક આગળ આવીએ.
Bye bye.